આજરોજ ધરમપુર તાલુકાના નડગધરી ગામમાં નિશાળ ફળિયાની આંગણવાડીમાં આદિવાસી બાળકોને અનાજમાં સડેલા ચોખા અને વ્હાઈટ મોટા પથ્થરો નીકળતા કલ્પેશ પટેલે ધરમપુર કચેરીમાં મહાદેવનું રુદ્રરૂપ ધારણ કર્યું હતું. જુઓ કચેરીનો નજારો.
બહાર કાઢીએ, બહાર કાઢીએ.
આ ક્યારે લાવ્યા? ક્યારે?
આ ગુરુવારે.
ગુરુવારે.
હા, આ તો અમે પીપળામાં ભરવાના અને ત્યારે જોઈએ. પરમ દિવસે.
આ હું કઈ લાવો નહીં વાસણ કે એવું કઈ.
હે જ મેં થાળા થેલી.
હાથ પર બરાબર કાઢો.
આમાં આમ જ.
બસ, આ ઉંદરના લેંડા.
આ જોને આ.
સફાઈ કરેલું ભરેલું તે.
હા, આ ઉંદર મરી ગયેલો કે હું થતો. આ જોને કેવું છે આ બધું.
કાઢવાની
ભરેલું છે બધું.
હાથની હાલતમાં
આ જોને.
આના તો આપણે ઢોરને બી નહીં ખવડાવીએ. કંટ્રોલ વાળાને કીધું કે નહીં?
કીધું મેં.
શું કહે કંટ્રોલ વાળો? શું કહે?
એક વાર ફોન કટ કરી દીધો.
હા.
પછી પાછો એને જ કર્યો.
શું કહે પછી?
એમ કે મેં એમ કે મારો આ કંટ્રોલ ના આવે ને ત્યારે એમ કે મેં બદલી આપું એમ કે.
જથ્થો આવે ત્યારે એમ કે આપું ને એમ કે.
આ ચોખા તું બનાવીને ઘરે ખા એમ કેવું છે ને?
એ તો બહુ બોલે એટલે પછી મેં કઈ બોલી નહીં.
એ કે આપણો બાપ છે કે આપણા બાળકોને આવું ખવડાવવાનું કે આપણે ઘેરે કોઈને ઢોરને બી નહીં ખવડાવીએ તો હું તો આજે હાથમાં રીતસરનું આવી જાય. કઈ નહીં, આ બેનને કહેજો કે બાળકોને નહીં ખવડાવે હમણાં, એ આપણે બદલાવાડીએ. હા.
આ કોથળીમાં થોડાક ભરી આપો છે.
જેમાં
તમે કંટ્રોલમાં ગયેલા તો શું કીધું?
મેં એને કીધું કે કટ્ટો બદલી આપ, તો મેં મને એમ કીધું કે એ તો જથ્થો છે એવો આવી ગયેલો, તમે એમ કે ફેંકવાનું તો ફેંકી દેજો, એમ કે હું બદલીને આપા એમ કે.
હા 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 હા, બદલીને આપો એમ કે.
હમ. અને પાછો દરવાજા બંધ કરીને નીકળી ગયો.
હા હા
પાછો ઘેર આવ્યો અને ફોન કર્યો, કટ્ટો મુખું ખરાબ છે.
હા હા હા
2 મિનિટ વાતથી પાછો કટ કરી દીધા.
હા.
પાછા ફોન કર્યો, કઈ એમ કે મારો જથ્થો આવે છે ત્યારે એમ કે લેતા જાજે, એમ કે એ એમ જ રહેવા દેજે, એમ કે એમ કીધું.
હમ. બાળકોને હમણાં હું ખવડાવે એમ કે શું જોઈએ?
અત્યારે તે મોબાઈલ કટ જ કરી દે.
લે ઝબલા લે.
લે હલે.
લાવો ઘરે. હમ.
ચાલે ચાલે.
લે. બાંધી દે કરતા હો.
ધરમપુર તાલુકાના નડગધરી ગામે નિશાળ ફળિયામાં જે આંગણવાડી છે ત્યાં જે બાળકોને જે ચોખા આપવામાં આવ્યા છે એમાં વ્હાઇટ કલરના પથ્થર નીકળેલા છે અને ચોખા પણ એટલી સડેલી હાલતમાં છે કે જે અમે આદિવાસી લોકો ઢોરને પણ નથી ખવડાવતા એવા અનાજ અમારા બાળકોને ખવડાવવામાં આવે છે. મને એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક આ આદિવાસી વિદ્યાર્થીઓ બાળકો સાથે એમના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યું હોય, કારણ કે એના સ્થાનિક આગેવાનો, ગ્રામ પંચાયતના સભ્ય છે, એમણે જે ફરિયાદ કરી અને સરપંચની જે ફરિયાદ આવી એના અનુસંધાને એમણે કંટ્રોલ ધારકને પણ ફોન કર્યો કે આ ચોખા બદલી આપો, પરંતુ કંટ્રોલ ધારક દ્વારા એવો જવાબ આપવામાં આવે છે કે આ ચોખા તમે ફેંકી દો અથવા ફરી બીજા આવશે ત્યારે બદલી દેશું. આ કેટલું યોગ્ય? મારી વહીવટી તંત્રને વિનંતી છે, આ કંટ્રોલ ધારક પર પણ કાર્યવાહી થવી જોઈએ અને ગોડાઉન મેનેજર જે એમણે આ ચોખા બાળકોને મોકલાવ્યા છે એમના પર પણ કાર્યવાહી થવી જોઈએ અને જો કાર્યવાહી ન કરવામાં આવી તો આ અનાજનો જથ્થો લઈને મામલતદાર કચેરીએ પહોંચાડવામાં આવશે, જેની ગંભીર નોંધ લેવી. એટલું લઈને આવ્યો અત્યારે ત્યાંથી ફરિયાદ આવી કે આંગણવાડીના જે બાળકો છે ને એમને જે ચોખા આપવામાં આવ્યા ને એની પરિસ્થિતિ આ છે. આ ખાલી તમે સાહેબ હાથમાં લો, હાથમાં ધૂળ આવે.
એટલે આઈસીડીએસ એટલે આંગણવાડીના બાળકોને આપવામાં આવે.
આંગણવાડીના બાળકોને આપવામાં આવે. આંગણવાડી પર રૂબરૂ ગયો છે, આખી ચેક કરી, તેના કંટ્રોલ ધારકને ફોન કર્યો ત્યાંના સ્થાનિક લોકોએ, તો કંટ્રોલ ધારક એમ કહે કે ફેંકી દો કે બીજો આવે તો બદલી આપવું, પછી હમણાં નહીં બદલાય. એટલે આ હું સાહેબ એવું કહે કે આગાડી બી અહીંયા મોરગમાળ અને ગોળડુંગરીમાં નીકળ્યા જીવાતવાળા ચણા, પછી આસુરામાં નીકળ્યા, હવે આ નડગધરીમાં.
આવું તો
આ ચોખા આપણે કદાચ ઘરે બાળકોને તો દૂરની વાત, આપણે ઢોરને બી નહીં ખવડાવીએ. એટલે આદિવાસી બાળકો છે એટલે કોઈ જોવાવાળું નહીં હોય, એટલે ખવડાવો, જેને જે થવું હોય થાય.
હવે કોણ છે એને કોણ
આ ચોથી વારની ઘટના છે.
અને
મોરગમાળમાં સડેલા ચણા નીકળ્યા ઢોરડુંગરીમાં, ત્યારબાદ આસુરામાં સડેલા ચણા નીકળ્યા, યાદ છે ને નડગધરી.
અરજદારી.
અને આજે આ
અને જે આવું હોય તો ત્યારે એલોટમેન્ટ કરે ને, એલોટમેન્ટ કરે.
કાર્યવાહી કરો અને સસ્પેન્ડ કરો જે બી પુરવઠા અધિકારી જેણે બી અનાજ મોકલેલું તે ચાલે માલે નહીં. એટલે મામલતદાર કચેરીનો ઘેરાવો કરીશું આવનાર દિવસોમાં.
એટલે આ તો તમારે રાખવું હોય તો મને સેમ્પલ લઈ લો તમે, એમનું આવેદનપત્ર તો છે જ, પણ માનવીય દ્રષ્ટિકોણથી બી સારું
હા, જોડાઈ દઈએ આપણે કરી
આની
નહીં લાગે ને.
તાત્કાલિક જથ્થો બદલાવો બેન, ત્યાં તાત્કાલિક જથ્થો
તપાસ બી કરાવી દે ને.
હા,
બદલાવો.
આ જથ્થો ગયા
અને બીજો
એ ચેક કરી લે,
મોકલાવો તો તપાસ કરાવી દે ને.
જથ્થો છે ને 2 દિવસ પહેલાં કંટ્રોલમાંથી એ લોકો લઈ આવ્યા અને લાવીને આજે ખોલીને જોયું ને તો આ પરિસ્થિતિ.
એટલે એ આંગણવાડીવાળા બેનને બી એમને સંપર્ક કર્યો એનો, તો એને બદલી આપવો જોઈએ ને.
અને આંગણવાડીવાળા બેને કંટ્રોલ ધારકને ફોન કર્યો કે આ ચોખા બદલી આપો, તો ઉલટાનો ઊંધો જવાબ આપ્યો કે કંટ્રોલવાળો કે ભાઈ આ નહીં બદલાય, તમારે ફેંકવો જ ફેંકી દેજો.
કોણ?
આવું થોડું ચાલે.
જોડાઈ દઈએ.
કોઈ પણ જગ્યાએ ચાલે એવી ઘટના નહીં મળે.
હા, તમે.
આ છે ને બેન, આ ત્યાંથી જે આમાંથી મેં ભરીને લાવ્યો છે ત્યાંથી મેં રૂબરૂ ગયો,
કલ્પેશભાઈ આવેલા છે, પેલો નડગધરીમાં બાળકોને પેલા આઈસીડીએસમાં જે ચોખા આપ્યા ને, એમાં ઢોરને માટીને એવું બધું લઈને આવેલા છે. તો ખરેખર શું છે વાસ્તવિકતા? આવું તો હોય તો આ તો બહુ અનએક્સેપ્ટેબલ કહેવાય.
હું રૂબરૂ જઈને આવ્યો છું સાહેબ.
નીચે આવો ને મારા રૂમમાં. આપણે એમડીએમ વાળાને બોલાયા છે.
આ નહીં ચાલે છે આવી રીતના, તો આને સસ્પેન્ડ કરો પહેલાં તો.
આ તો બહુ ખરાબ કહેવાય.
આ એક જ દિવસનું નહીં, આ હાથમાં બી આખું જોડા આ અમે કદાચ ઢોરને બી નહીં ખવડાવીએ સાહેબ આવા ચોખા.
એકવાર ફોન કટ કરી દીધો, પછી પાછો એને જ કર્યો. એમ કે મેં કે મારો આ કંટ્રોલ ના આવે ને બદલી આપો. બહુ બોલે એટલે પછી.
કંટ્રોલ ધારકો બી સાહેબ ઘરે લઈ જઈને એમના બાળકોને બનાવીને ખવડાવે આ માણસ. મેં રૂબરૂ ચકાસીને આવ્યો છે ત્યાં.
હલો, કરીએ.
જે બી હોય તે જે બી વિભાગ જેમણે બી આ અનાજ આપ્યું છે એમના પર કાર્યવાહી કરો, એમને સસ્પેન્ડ કરો અને એમના ઘરે બનાવીને ખવડાવો.
એ
કાં તો મામલતદાર કચેરીમાં ત્યાંથી જે આ ચોખા ખરા ને લઈ આવો અહીંયા અને આખા સ્ટાફને બનાવીને ખવડાવો.
પ્રક્રિયા ચાલુ જ છે પ્રોડક્શન.
કોણ ખાય અમે જોઈએ. આવા ચોખા અમે બાળકોને તમે આપો, અમે ઢોરને નહીં ખવડાવીએ. આ જો આ અંદરથી
અને આ જે પુરવઠાની દુકાનવાળો છે, પેલા જાગૃતિનો બી બોલે.
એટલે આદિવાસી બાળકો એટલે ખવડાવે તો કોણ છે, કોણ પૂછવા વાળું?
જથ્થો તમે હમણાં મોકલાવ્યો, ભલે દુકાનવાળાને એડવાન્સમાં આપ્યો હોય, પણ દુકાનવાળો કોણ છે?
આ જાણ થઈ પછી આવું કરતો એને એક્શન કરવું પડે ને.
ફોન કટ કરીને ઘરને ટાળું મારીને ભાગી ગયો કંટ્રોલ વાળો.
આવો છે.
બદલી આપું એમ નહીં, બદલી આપું. આ જથ્થો મારા મધ્યાહન ભોજનનો માણસ લઈ હું નહીં લઈ ગઈ. એ તો આંગણવાડી વાળા બિચારા કઈ સમજે નહીં એટલે લઈને જતા રહે. હા હા, બદલાવી દેવાનું નહીં કઈ, બદલાવી આપે ને. આ દુકાનવાળો પણ પૂછતો, દુકાનવાળા માલ આપેલો
ગાડી કંટ્રોલ કેન્સલ કરો આવા માણસ.
કે દુકાનવાળા કંટાળવાળો ભાઈ તો શાંતિ બેન બરાબર.
શાંતિ હું રાખવાની સાહેબ? હું શાંતિ રાખવાની, હું શાંતિ રાખવાની આમાં?
હું આ વાત એ ચાલી છે ભાઈ,
શાંતિ રાખવાની તમે આ ઘરે લઈ જાઓ પછી શાંતિ રાખો.
ગોડાઉન
શાંતિ રાખવાની વાત નહીં, આમાં શાંતિ નહીં રહી,
ગોડાઉન મેનેજર એક મિનિટ મારી વાત તો સાંભળો, બેહવાન તમે.
આમાં શાંતિ નહીં રહે સાહેબ. પહેલી વાર નહીં કહી દઉં તમને, આ ચોથી વારની ઘટના છે, પહેલી વારની નથી. એટલે આદિવાસી બાળકો એટલે કોઈ જોવા વાળું નહીં મળે એવું સમજો. આમાં કોઈ શાંતિ નહીં રહી.
અને દુકાનવાળો છે ને, એને લેખિતમાં આપી દેવું હોય તો આવેદનપત્ર વંચાણે લઈને એનો ખુલાસો માંગો કે આ તને જાણ કરી આંગણવાડીમાંથી, પછી તે શું પગલાં ભર્યા?
દુકાનવાળો કોણ છે બોલો.
અને આ એની જ દુકાનની ઘટનાઓ બને છે વારંવાર.
આ તો ભાઈ તો દુકાનવાળો કોને બે વાંધો હે કલ્પેશ.
નડગધરીમાં મોરગમાળમાં થયેલું ત્યારે ત્યાં હમણાં હવે વ્યવસ્થિત ચોખા બી આવે છે અને ચણા બી આવે છે.
હવે આવું કરતો માની લો કોઈ રેન્ડમ આવી ગયું તો એને માનવતા તો
ચણા ચણા છે તો તમે સેમ્પલ જોવા તો મારી પાસે જોઈ જાઓ,
વિતરણ નહીં કરવાનું થાય.
વિતરણ હું કામ કરે?
3 મહિના જૂનું સેમ્પલ જેવી બરાબર છે.
આ ક્યાંથી નીકળ્યું?
સમજી ચણા જમીન નહીં, આ તો મધ્યાહન ભોજનની વાત કરો, આ તો જૂની વાત.
હા, તો એ આના પર દેખરેખ રાખવાની કોની ફરજ આવે છે?
એ આંગણવાડી આઈસીડીએસ વાળા એ અલગ ડિપાર્ટમેન્ટ જ અલગ હોય આઈસીડીએસ.
જોડાઈ જાય, જોડાઈ જાય.
છતાં જો દુકાનવાળા પાસે જોડાય, આ દુકાનવાળાએ માલ આપેલો છે ને,
જ્યાંથી આપ્યો હોય ત્યાંથી અમારા બાળકો સુધી ગયો, જે અમને મંજૂર નહીં મળે.
એ તો બરાબર છે.
આજરોજ ધરમપુર તાલુકાના નડગધરી ગામે ગામના સરપંચશ્રી અને સ્થાનિક આગેવાનો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે જે આંગણવાડીમાં જે બાળકોને ચોખા આપવામાં આવ્યા છે એ એકદમ સડેલી હાલતમાં હતા. જે બાબતે આજે રૂબરૂ ચકાસણી કરવા ગયા હતા અને ત્યારબાદ એ ચોખા લઈને આજે મામલતદાર કચેરીએ પ્રાંત સાહેબને આપ્યા છે અને ફરિયાદ કરી છે કે આવા ચોખા જે અમે આદિવાસી લોકો ઢોરને પણ નથી ખવડાવતા એ અમારા બાળકોને ખવડાવવાની વાત કરે છે. અગાઉ મરગમાળ ખાતે સડેલા ચણા આપ્યા હતા, ત્યારબાદ ઢોલડુંગરી, ત્યારબાદ આસુરા ગામે અને ફરી આ નડગધરી ગામે ચોખા. મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ ખરાબ થઈ ગયેલો જથ્થો આદિવાસી વિસ્તારમાં પધરાવી દેવાનો, એટલે કોઈ જોવાવાળું નથી. અમે આજે સ્પષ્ટ ભાષામાં કીધું છે, આ ચોખાનો જથ્થો તાત્કાલિક બદલવામાં આવે અને જેમણે પણ આ ચોખા મુકેલા છે એ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે એકને એક ભૂલ વારંવાર ન થાય. આજે અમે એમની વિનંતી કરી છે, જો એના પર કાર્યવાહી ન કરવામાં આવી આગામી દિવસોમાં મામલતદાર કચેરીનો ઘેરાવો પણ કરીશું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.